નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપણું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંભર સરને આજે પ્રવાહ વિદ્યુત અને એના ચુંબકત્વની અંદર ગેલ્વેનોમીટર, એમીટર અને વોલ્ટમીટર પર આધારિત પાર્ટ 2 આપણે જોવાના છો. તો રેડી છો? ઓકે, તો ચાલો સ્ટાર્ટ કરીએ. બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલ પ્રવાહધારિત લૂપ એ જ સ્થિતિમાં બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં પ્રવાહધારિત લૂપને મૂકો તો એક જ સ્થિતિમાં સમતોલનમાં રહે, બે સ્થિતિમાં સ્થાયી સંતુલન પ્રાપ્ત કરે, એક સ્થાયી અને બીજી અસ્થાયી એમ બે સમતોલન સ્થિતિ પ્રાપ્ત કરે, કે સમાન કે અસમાન ચુંબકીય ક્ષેત્રમાં કોઈ પણ સ્થિતિમાં ટોર્ક લાગે. હા, જવાબ સી આવે, કારણ કે જ્યારે થીટા is equal to 0 ત્યારે થીટા is equal to 0 ત્યારે એ સ્થાયી સંતુલનમાં હોય છે. ત્યારે એની સ્થિતિ ઉર્જા કેટલી હોય છે? લૂપની સ્થિતિ ઉર્જા જોઈએ ને, યુ બરાબર સૂત્ર છે ને minus M B cos theta, ready ને? તો આ જે સૂત્ર છે જ્યારે થીટા 0 હોય ત્યારે તો યુ બરાબર minus M B cos 0, cos 0 શું મિત્રો? 1, એટલે યુ બરાબર માઇનસ એમ બી, એટલે કે એની સ્થિતિ ઉર્જા મહત્તમ ઋણ હોય પણ ત્યારે છે ને એ સ્થાયી સંતુલનમાં હોય. કઈ સ્થિતિમાં હોય? સ્થાયી સંતુલનમાં, રાઈટ? કારણ કે ત્યારે એ ડાયપોલ ક્ષેત્રને સમાંતર છે. જ્યારે ડાયપોલ ક્ષેત્રને પ્રતિ સમાંતર હોય ત્યારે કે જ્યારે થીટા બરાબર હોય 180 એટલે કે પાય, ચાલો ત્યારે છે ને સ્થિતિ ઉર્જા હોય માઇનસ એમબી કોસ પાય. મિત્રો કોસ પાય એટલે શું? તો કે -1, તો માઇનસ માઇનસ પ્લસ એમબી, એટલે સ્થિતિ ઉર્જા હોય છે મહત્તમ ધન પણ અસ્થાયી સંતુલનમાં હોય છે, રાઈટ? પહેલેની અંદર જ્યારે ડાયપોલ ક્ષેત્રને સમાંતર હોય ત્યારે એની સ્થિતિ ઉર્જા લઘુત્તમ ઋણ હોય છે પણ એ સ્થાયી સંતુલનમાં હોય. જ્યારે ડાયપોલ ક્ષેત્રને પ્રતિ સમાંતર હોય ત્યારે એની સ્થિતિ ઉર્જા મહત્તમ હોય છે પણ અસ્થાયી સંતુલનમાં, એટલે બે સ્થિતિ પ્રાપ્ત કરે. એટલે જવાબ આવશે સી, તમારો સાચો જવાબ. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, સ્પ્રિંગમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે ત્યારે સ્પ્રિંગ, જો સ્પ્રિંગમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરો ત્યારે એ સંકોચન જ થાય, રાઈટ? કારણ કે પ્રવાહધારિત સ્પ્રિંગ હોય, પ્રવાહ પસાર કરો એટલે ચુંબકીય બળ લંબરૂપે લાગે, આકર્ષી પ્રકારનું બળ લાગે, ચુંબકીય બળ લંબરૂપે અને આકર્ષી પ્રકારનું લાગે એટલે સ્પ્રિંગ આ સંકોચન અનુભવે, એટલે સંકોચન થશે. તો answer is B is right answer. Okay, ચાલો આગળ. ચલિત ગૂંચળાવાળા ગેલ્વેનોમીટરમાં ત્રિજ્યાવર્તી ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરવા માટે શું હોય? તો કે ચલિત ગૂંચળાવાળા ગેલ્વેનોમીટરમાં ત્રિજ્યાવર્તી ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરવા માટે ગૂંચળાની અક્ષને અટકે નહીં રીતે નરમ લોખંડનો નળાકાર, નળાકાર એટલે કે અંતર્ગોળ આકારે કાપવામાં આવે છે ચુંબકના ધ્રુવોને. જો આ રીતના, જો ચલિત ગૂંચળાવાળા ગેલ્વે ત્રિજ્યાવર્તી ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરવા માટે જો આવું તમે લો છો ને, જોજો આમ અહીંયા બે ચુંબકના ધ્રુવો હોય છે, આ એન અને એસ. તો આ અંતર્ગોળ આકારે કાપવામાં આવે, એને કારણે અંદર અહીંયા ત્રિજ્યાવર્તી શું ઉત્પન્ન થાય? વર્તી ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરવા માટે આ ચુંબકના ધ્રુવોને આવા નળાકાર અંતર્ગોળ આકારે કાપવામાં આવે. એટલે સી તમારો સાચો જવાબ છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? રેડી? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. જો ગૂંચળામાંથી વહેતો પ્રવાહ બમણો કરવામાં આવે તો કઈ રચનામાં આવર્તન બમણું થાય? ટેન્જન્ટ ગેલ્વેનોમીટર, ચલિત ગૂંચળાવાળું. હા, ચલિત ગૂંચળાવાળા ગેલ્વેનોમીટર માટે સ્થાયી સંતુલન સ્થિતિમાં આવર્તક ટોર્ક બરાબર પુનઃસ્થાપક ટોર્ક. જ્યારે ગૂંચળું સ્થાયી સંતુલનમાં હોય, એટલે કે એનો દર્શક કાંટો કોઈ એક મૂલ્ય આગળ સ્થિર ત્યારે જ હોય કે જ્યારે ગૂંચળા ઉપર લાગતું આવર્તક ટોર્ક અને પુનઃસ્થાપક ટોર્ક સમાન. આવર્તક ટોર્ક એટલે બીના NIAB અને પુનઃસ્થાપક ટોર્ક એટલે કે ફાઈ. જો આના પરથી આઈને સૂત્રનો કર્તા બનાવો તો કેના છેદમાં NAB into phi, કૌંસમાંની બધી રાશિ અચળ છે તો I proportional to phi. Ready ને? તો આઈ પ્રપોર્શનલ ટુ ફાઈ, તો ગૂંચળામાંથી વહેતો પ્રવાહ બમણો કરવામાં આવે તો આવર્તન બમણું થાય કે એની અંદર ગેલ્વેનોમીટર, એટલે કે ચલિત ગૂંચળાવાળું ગેલ્વેનોમીટર. આ જે છે એ ચલિત ગૂંચળાવાળા ગેલ્વેનોમીટર માટે છે. ક્લિયર? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. ચલિત ગૂંચળાવાળા ગેલ્વેનોમીટર માટે હમણાં જ સાબિત કર્યું I proportional to phi. Clear? I proportional to phi હમણાં જોયું ને આની પહેલાના ક્વેશ્ચનમાં. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. ચલિત ગૂંચળાવાળા ગેલ્વેનોમીટર માટે વોલ્ટેજ સંવેદિતા સિગ્મા વી અને પ્રવાહ સંવેદિતા સિગ્મા આઈ વચ્ચેનો સંબંધ. હવે જો વોલ્ટેજ સંવેદિતા, પ્રવાહ સંવેદિતા, પ્રવાહ સંવેદિતા આપણે IS કહીએ છીએ, એ જ પ્રમાણે અહીંયા પ્રવાહ સંવેદિતા શું છે? સિગ્મા આઈ.
એટલે એકમ પ્રવાહ દીઠ થતું આવર્તન, એકમ પ્રવાહ દીઠ થતું આવર્તન આપણે એવું કહીએ ફાઈ બાય. હવે આના પરથી વોલ્ટેજ સંવેદિતા જોતી હોય તો શું કરવું પડે? ફાઈ અને અહીંયા અવરોધ વડે ગુણવું પડે. ચાલો, અહીંયા અવરોધ છે ગેલ્વેનોમીટરનો જી, તો અહીંયા જી વડે ગુણવું પડે અને છેદમાં જી વડે ગુણવું પડે. રેડી? આઈ જી, તો ફાઈ જી છેદમાં આ વી. એકમ વોલ્ટેજ દીઠ આવર્તનને શું કહેવાય? એકમ વોલ્ટેજ દીઠ આવર્તનને આને કહેવાય વોલ્ટેજ સંવેદિતા, અને વોલ્ટેજ સંવેદિતા છે સિગ્મા વી. ફાઈના છેદમાં વી એટલે સિગ્મા આ થયું ને, એટલે સિગ્મા આઈ બરાબર sigma V into G. Okay, હાલો, તો સિગ્મા વી બરાબર શું થશે? Sigma V is equal to sigma આઈના છેદમાં જી. રેડી? છેદમાં છે ને, સિગ્મા આઈ ના છેદમાં જી, સિગ્મા. યસ, આવી ગયું. જો ઓપ્શન એ તમારો સાચો તો સંબંધ આવી ગયો, કારણ કે જો phi by V, phi by V એટલે સિગ્મા વી. ક્લિયર? આ સિગ્મા વી થઈ ગયું, sigma V into G. Ready? આ બરાબર સિગ્મા આઈ. કમ્પ્લીટ. તો આના ઉપરથી આપણે આ મળી ગયું. ચાલો, તો જવાબ તમારો આવી ગયો, સાચો જવાબ. વોલ્ટેજ સંવેદિતા અને પ્રવાહ સંવેદિતા વચ્ચેનો સંબંધ. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, ગેલ્વેનોમીટરને એમીટરમાં ખાલી જગ્યા દ્વારા ફેરવી શકાય. ગેલ્વેનોમીટરને મીટરનું એમીટરમાં રૂપાંતર કરવા જરૂરી લઘુ અવરોધ ગેલ્વેનોમીટર સાથે સમાંતર જોડવો જોઈએ. આ કરવાથી શું બને? એમીટર. રેડી ને? તો લઘુત્તમ અવરોધ સમાંતર, સમાંતરમાં લઘુ અવરોધ. યસ, સમાંતરમાં લઘુ અવરોધ જોડવો પડે. Okay, clear? ચાલો આગળ વધીએ. આદર્શ વોલ્ટમીટરનો અવરોધ અનંત હોય. સિમ્પલ વાત છે, કારણ કે વોલ્ટમીટર બનાવવા માટે અવરોધ મોટામાં મોટો જોઈએ, તો આદર્શ વોલ્ટમીટરમાં અવરોધ કેવો હોય? અનંત. આદર્શ એમીટરનો અવરોધ, કારણ કે એમીટર બનાવવા માટે નાનામાં નાનો અવરોધ જોઈએ, તો આદર્શ એમીટર અવરોધ બનાવવા માટે અવરોધ ખૂબ જ મોટો, અનંત, નાનો કે શૂન્ય? હા, આદર્શ એમીટર માટે અવરોધ શૂન્ય જોઈએ. ક્લિયર? ચાલો આગળ વધીએ. જો એક મીટર એમીટરનો ઉપયોગ વોલ્ટમીટર તરીકે કરવો હોય તો એમીટર સાથે મોટો અવરોધ શ્રેણીમાં, જો એમીટરમાંથી તમારે વોલ્ટમીટર કરવું હોય ને તો મોટો અવરોધ શ્રેણીમાં જોડવો પડે, સમાંતરમાં તો આવે જ નહીં. શ્રેણીમાં મોટો અવરોધ જોડવો જોઈએ તો જ વોલ્ટમીટર બને, કારણ કે વોલ્ટમીટર માટે અવરોધ મોટામાં મોટો જોઈએ. થિયરીમાં ભણી ગયા ને આપણે.
ચાલો, રેડી? તો આન્સર આવશે સી, શ્રેણીમાં મોટો અવરોધ જોઈએ. એક વીજ પ્રવાહ માપક 1 એમ્પિયર પ્રવાહ પસાર કરતા પૂર્ણ સ્કેલ આવર્તન દર્શાવે છે. એક વીજ પ્રવાહ માપક 1 એમ્પિયર પ્રવાહ પસાર કરતા, એટલે એની પ્રવાહ ક્ષમતા થઈ ગેલ્વેનોમીટરની આઈજી બરાબર 1 એમ્પિયર. તેને 10 એમ્પિયર પ્રવાહ માપી શકે તેવા, એટલે આઈ બરાબર 10 એમ્પિયર. એ મીટરમાં રૂપાંતર કરવું છે તો ગેલ્વેનોમીટરનો અવરોધ અને જરૂરી શંટનો ગુણોત્તર એટલે કે જી બાય એસ આપણે મેળવવાનો છે. તો અહીં શંટ એસ બરાબર શું થાય? જીઆઈજી ના છેદમાં આઈ માઇનસ આઈજી. આપણે જીના છેદમાં એસ, આના પરથી તમે લઈ લો. હાલો, જીના છેદમાં એસ, તો આઈ માઇનસ આઈજી છેદમાં આઈજી. ચાલો, રેડી? આઈ કેટલું છે ભાઈ? 10 ઓછા 1 છેદમાં આઈજી એટલે 1, એટલે જીના છેદમાં એસ 9:1. શું આવશે? 9:1. રેડી? ચાલો, આવી ગયું. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. ચલિત ગૂંચળાવાળા ગેલ્વેનોમીટરમાંથી મુખ્ય પ્રવાહમાંથી 10% પ્રવાહ ગેલ્વેનોમીટરમાંથી, એટલે ગેલ્વેનોમીટરમાંથી પસાર થતો પ્રવાહ આઈજી બરાબર 10% આઈ, તો આઈજી બરાબર 10ના છેદમાં 100 આઈ, તો IG is equal to 0.1 I. તો જરૂરી શન્ટ કેટલો હોય? તો એસ બરાબર જી, જી આપેલો છે 99, GIG I minus IG. G એટલે 99, આઈજી એટલે 0.1 આઈ છેદમાં આઈ માઇનસ 0.1 આઈ. ચાલો, એસ is equal to 99 ગુણ્યા 0.1 આઈ છેદમાં આઈ કોમન કાઢો, 1 minus 0.1 I I cancel થઈ જશે, તો એસ is equal to 99 ગુણ્યા 0.1 છેદમાં 1 માઇનસ 0.1 એટલે 0.9. રેડી? બે બાજુથી પોઈન્ટ જાય તો 99ના છેદમાં 9, 11 નવા 99, તો એસ is equal to 11 ઓમ. તો કેટલો જોઈએ? 11 ઓમ. તો જવાબ તમારો C is the right answer. ચાલો, રેડી? આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, એક એ મીટરનો અવરોધ જી છે અને પ્રવાહ ક્ષમતા આઈજી છે, તો પ્રવાહ ક્ષમતા એન ગણી કરવા જરૂરી શન્ટ. શન્ટ એસ બરાબર સૂત્ર શું છે? જીઆઈજી છેદમાં આઈ માઇનસ આઈજી. રેડી? હવે રેન્જ એન ગણી કરવા જરૂરી શન્ટ. રેન્જ એન ગણી કરી તો પેલા પ્રવાહ ક્ષમતા કેટલી હતી? તો કે આઈજી હતી. હવે કેટલા ગણી થઈ આમાંથી? તો કે આઈ બરાબર એનઆઈજી. એન ગણી કરવી છે ને, તો આઈની જગ્યાએ શું આવે? એનઆઈજી લેતા તો એસ બરાબર જીઆઈજી છેદમાં એનઆઈજી માઇનસ આઈજી. ક્લિયર? ચાલો, તો S is equal to GIG છેદમાં આઈજી કોમન લઈ લો, એન માઇનસ વન, આઈજી આઈજી જાય, તો એસ બરાબર જીના છેદમાં એન માઇનસ વન. તો આ જરૂરી રેન્જ એન ગણી કરવા માટે જરૂરી શન્ટ જીના છેદમાં એન માઇનસ વન. ક્લિયર? તો એ તમારો સાચો જવાબ છે. આ સાથે આ વિભાગને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા વિભાગ સાથે મળીશું, ત્યાં સુધી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.